લોકસભાની ચૂંટણીનો જોરદાર જંગ જામ્યો. બનાસકાંઠાના ડીસામાં ભાજપ ઉમેદવારના પ્રચાર દરમિયાન પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલના નિવેદન પર કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પ્રતિક્રિયા આપી. પાટીલે કહ્યું, આ વખતે પણ છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો પાંચ લાખ મતની લીડથી જીતવાની છે. કોઈનું નામ લીધા વગર તેમણે કાર્યકર્તાઓને કહ્યું કે તાકાત લગાડો, નડે છે તેમની ડિપોઝિટ જપ્ત કરી લો. તો પાટીલના નિવેદન પર ગેનીબેને કહ્યું, મારી ડિપોઝિટ બનાસકાંઠાના અઢારે આલમ અને મતદારો ભરવાના છે.
મને વિશ્વાસ છે મિત્રો, તમે ભલે ચાર સીટ હારી ગયા હતા, એમાંથી આપણી સાથે તો મેઘજી માવજીભાઈ તો આવી ગયા છે, બાકીના ત્રણ છે એમાં એક તો ઉમેદવાર છે અને બાકીની જે બે સીટો થોડા થોડા મત માટે હાર્યા છે. તમે તાકાત લગાવો આ વખતે. આ વારે વારે જે આપણને નડે છે ને, એને આ વખતે એની ડિપોઝિટ પૂરી કરી દો, થઈ જશે. તમે બધા એના માટે સંકલ્પબદ્ધ છો. આપણા ઉમેદવાર પણ બેન છે, પેલા એક કેવા છે અને આ બેન કેવા છે, એકદમ સોબર બેન છે, છે કે નહીં? તો આવા બેન જ્યારે નરેન્દ્ર મોદી સાહેબે ઉમેદવાર તરીકે આપ્યા હોય, પોતે પ્રોફેસર છે.
હું એમને માછોલ ગામથી કહેવા માંગુ છું કે જેના નામ વગર તમે કટાક્ષ કરો છો અને જેના ડિપોઝિટ જપ્ત કરવાની વાતો તમે કરો છો, એમને હું કહેવા માંગુ છું કે મારી બનાસકાંઠાના અઢારે સમાજના મતદારો ડિપોઝિટ ભરવાના છે. એનું મેં એકાઉન્ટ પણ ખોલાઈ નાખ્યું છે અને સમગ્ર જિલ્લામાંથી એનામાં એ એકાઉન્ટમાં એક લાખ રૂપિયા પણ આવી ગયા છે. ત્યારે તમે ડિપોઝિટ જપ્ત કરવાનું કહીને બનાસકાંઠાની જિલ્લાની જનતાનું, મતદારોનું અપમાન કરો છો. છવિમાંથી છવિના દાવા કરવા વાળા સામેની પાર્ટીના જવાબદાર હોદ્દેદારો હવે બનાસકાંઠાની અંદર અપડાઉન કરે છે.
વાત પંચમહાલની. પંચમહાલ લોકસભા બેઠક પર રાજકીય પક્ષો દ્વારા ચૂંટણી પ્રચાર પૂરજોશમાં થઈ રહ્યો છે, ત્યારે ભાજપના ઉમેદવાર રાજપાલસિંહ જાદવે જિલ્લામાં જનસંપર્ક અભિયાન શરૂ કર્યું, જેના ભાગરૂપે શહેરના તાડવા ખાતે બળિયાદેવના મંદિરે દર્શન કર્યા અને બાદમાં સભા સંબોધી, જેમાં તેમણે કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા. વધુમાં તેમણે જણાવ્યું કે વધુમાં વધુ વોટિંગ કરી ભાજપને જંગી લીડથી જીતાડવા આ અપીલ થઈ હતી.
આજે કૃષિ સન્માન નિધિ વર્ષના છ હજાર રૂપિયા સીધા આપણા ખાતાની અંદર આવી જાય છે. એમાં પણ હજુ બાર હજાર રૂપિયા થવાના છે. જે કોઈ કોંગ્રેસનો કોઈ કાર્યકર આવે તમારી જોડે તો એને પૂછી લેજો કે ભાઈ, મોદી સાહેબનો લાભ લો છો, ખાતામાં પૈસા આવે છે? નકલ ચેક કરશો તો એક વીઘું જમીન હશે ને કદાચ વીસ નામ હશે એની અંદર.
ખૂબ વિશ્વાસ મૂકીને એવું કીધું કે અમારા ઓગણત્રીસ બૂથ છે, એમાંથી એક પણ બૂથમાં કોંગ્રેસનું નામ અને નિશાન નહીં રહેવા દઈએ. એ સંકલ્પ સાથે આજે ઉમેદવારને એ લોકોએ આશ્વાસન આપ્યું. અમારા શહેરા તાલુકા માટે ખૂબ ગૌરવ છે અને શહેરાના ધારાસભ્ય શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબે જે શહેરાનો વિકાસ કર્યો છે, શહેરાનું જે તળાવ લિંકિંગ યોજના છે અને જે તળાવોમાં પાણી આવ્યું છે, એનાથી અમારો આખો શહેરા તાલુકો ખૂબ ખુશ છે.
દ્વારકા જિલ્લાના ભાજપ કાર્યાલયનું ખંભાળિયા ખાતે ઉદ્ઘાટન થશે. દ્વારકા જિલ્લાનું ભાજપનું આલિશાન દ્વારકેશ કમલમ કાર્યાલય આજે ખુલ્લું મુકાશે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના વરદ હસ્તે આજે જિલ્લા ભાજપ કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવશે. ખંભાળિયા ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટન માટે સી આર પાટીલ ખંભાળિયા આવી પહોંચશે. અને હવે બ્રેકમાં જતા પહેલા નજર ટોપ થ્રી હેડલાઇન્સ પર. હવામાન વિભાગની આગાહી, ગુજરાત પર ગરમી અને માવઠાનો ડબલ એટેક. ચાર દિવસ બાદ માવઠાની આગાહી, ક્યાંક કાળઝાળ ગરમી તો ક્યાંક વરસાદની આગાહી. આજે ભાજપનો બેતાળીસમો સ્થાપના દિવસ. દેશમાં ઠેર ઠેર ભાજપના કાર્યાલય પર ઉજવણી. ગાંધીનગરમાં પાર્ટી કાર્યાલય પર ઉજવણી. રૂપાલા સામે ક્ષત્રિય સમાજ હવે લડી લેવાના મૂડમાં. આજે અમદાવાદમાં સંકલન સમિતિની બેઠક, રાજવી પરિવારના આગેવાનો રહેશે હાજર.
વિવાદ વચ્ચે રૂપાલાએ શરૂ કર્યો ચૂંટણી પ્રચાર. આશાપુરા માતાજીના મંદિરે પહોંચી ચઢાવી ચૂંટણીને કર્યા પ્રચારના શ્રી ગણેશ. દિલ્હીમાં મળેલી બેઠકમાં ભાજપે પ્રચાર શરૂ કરવાની આપી હતી લીલી ઝંડી. રાજકોટ બેઠક પર લોકસભા ચૂંટણીનો જંગ જીતવા રૂપાલા આવ્યા મેદાને. પરસોત્તમ રૂપાલાએ શરૂ કર્યો ડોર ટુ ડોર પ્રચાર. રાજકોટવાસીઓ સાથે જનસંવાદ કરીને જંગી લીડથી જીતાડવા અપીલ કરી. પરસોત્તમ રૂપાલાએ મહિલાઓ સાથે કરી ટિફિન બેઠક. ક્ષત્રિયોના વિરોધ વચ્ચે મહિલાઓ સાથે ટિફિન બેઠક કરી ફરી પ્રચારમાં જોડાયા રૂપાલા. રૂપાલાએ મોહન કુંડરિયા સહિત મહિલાઓ સાથે ભોજન પર કરી ચર્ચા. રાજકોટમાં સ્વાવલંબી મહિલાઓના સંમેલનમાં રૂપાલાએ આપી હાજરી. રૂપાલાએ કહ્યું, હું ધારાસભ્ય હતો ત્યારે ટિફિન બેઠક કરતો. ભાજપ સરકારે મહિલાઓ માટે અનેક યોજનાઓ બહાર પાડી. એક સમયે માત્ર દીકરા માટે બનતી ડિફેન્સ સ્કૂલ મોદી સરકારે દેશની દીકરીઓ માટે ખોલી.
રાજકોટમાં રૂપાલા સમર્થનમાં લાગેલા પોસ્ટર હટાવાયા. આચારસંહિતાના ભંગ થતા તંત્રએ પોસ્ટર દૂર કર્યા. સ્પીડવેલ પાર્ટી પ્લોટ તેમજ અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં લાગ્યા હતા પોસ્ટર. રૂપાલા સામે ક્ષત્રિય સમાજનું પોસ્ટ કાર્ડ વોર. ક્ષત્રિય સમાજની મહિલાઓએ લખ્યા પીએમને પત્રો. બે હજારથી વધુ પોસ્ટ કાર્ડ લખીને કરી રજૂઆત. રૂપાલાને ચૂંટણી નહીં લડવા દેવા કરાઈ માંગ. સૌરાષ્ટ્ર કચ્છ રાજપૂત એસોસિએશન તરફથી મોકલાયા પોસ્ટકાર્ડ. આણંદમાં રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો વિરોધ યથાવત. ખંભાત અને તારાપુરમાં વિરોધ પ્રદર્શન. રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે પ્રાંત અધિકારીને આપ્યું આવેદનપત્ર. નર્મદાના રામપુરામાં રાજપૂત સમાજે કર્યો વિરોધ. રૂપાલાની ટિકિટ રદ કરવા સમાજની માંગ. ગામની બહાર બેનરો લગાવી કર્યું વિરોધ પ્રદર્શન. રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો વિરોધ યથાવત રહેવાની ચીમકી. રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો વિરોધ યથાવત. રાજકોટમાં ક્ષત્રિય સમાજે પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપી રૂપાલાની ટિકિટ રદ કરવા માંગ કરી. માંગ નહીં સંતોષાય તો ક્ષત્રિય સમાજના આગેવાનોએ પોતાના પદ પરથી રાજીનામાની આપી ચીમકી. રૂપાલા સામે ક્ષત્રિય સમાજની નારાજગી યથાવત. મહેસાણામાં કટોસણ ગામમાં રૂપાલા વિરુદ્ધ લાગ્યા બેનરો. રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ભાજપના કાર્યકરોએ ગામમાં ન પ્રવેશવાના લખાણો લખાયા. રૂપાલાના વિરોધમાં સાત એપ્રિલે ધંધુકામાં ક્ષત્રિય સમાજનું યોજાશે મહાસંમેલન. કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકરણા રહેશે હાજર. અંદાજે પાંચ હજારથી વધુ ક્ષત્રિય સમાજના લોકો સંમેલનમાં આપશે હાજરી. રૂપાલાના ક્ષત્રિય સમાજ વચ્ચેનો વિવાદ યથાવત. રૂપાલાના પ્રચાર પર બોલ્યા રાજપૂત સંકલન સમિતિના મુખ્ય સંયોજક રમજુબા જાડેજાએ કહ્યું, ઉમેદવારના પ્રચારથી અમને ફેર નથી પડતો. ક્ષત્રિય સમાજના કાર્યક્રમો અને માંગ યથાવત છે. રમજુબા જાડેજાએ કહ્યું, ક્ષત્રિય સમાજમાં કોઈ ફાંટા નથી. જે વ્યક્તિગત રીતે પક્ષ સાથે જોડાયેલા હોય તે ઠંડા પડી શકે. ગોંડલમાં જે થયું તે બાદ પ્રતિક્રિયા બધાએ જોઈ. ક્ષત્રિય સમાજને બ્રહ્મ સમાજ અને નાઈ સમાજનું સમર્થન. રૂપાલાના નિવેદનને બ્રહ્મ સમાજના આગેવાનોએ વખોડી. કહ્યું, ક્ષત્રિય સમાજના હોત તો રોટી બેટીના વ્યવહાર કોને કરવા પડ્યા હોત તે ખબર પડત. નાઈ સમાજના આગેવાનોએ ક્ષત્રિય સમાજના આંદોલનને ટેકો આપ્યો. કહ્યું, રૂપાલાની ટિકિટ રદ નહીં કરાય તો ક્ષત્રિય સમાજ સાથે આંદોલનમાં જોડાવાની ચીમકી ઉચ્ચારી. રાજકોટના સહકારી અગ્રણી આવ્યા ક્ષત્રિય સમાજના સમર્થનમાં. પુરુષોત્તમ પીપળિયાએ ફેસબુક પોસ્ટ કરી લખ્યું, હું પાટીદાર હોવા છતાં ધર્મયુદ્ધમાં ક્ષત્રિય સમાજની લાગણીનું સન્માન કરી ક્ષત્રિય સમાજની બહેનોને ટેકો જાહેર કરું છું. રૂપાલાના વિરોધ મામલે સુરેન્દ્રનગરમાં મળી ક્ષત્રિય સમાજની બેઠક. ક્ષત્રિય આગેવાનોએ પાટીદાર સમાજને કરી અપીલ. કહ્યું, રૂપાલા સિવાય અન્ય કોઈ પાટીદાર ઉમેદવાર હશે તો અમે તેને બિનશરતી સમર્થન આપીશું.
જશપાલસિંહ પઢિયારના ભાજપ પર પ્રહાર, કહ્યું વડોદરામાં ભાજપે કોઈ વિકાસ નથી કર્યો. ભાજપના શાસનથી લોકો ત્રસ્ત થયા છે. ભાજપના ઉમેદવાર સાથે મારે કોઈ ટક્કર નથી. વડોદરાની જનતા પરિવર્તન ઈચ્છી રહી છે. જૂનાગઢના કોંગ્રેસ ઉમેદવાર પહોંચ્યા સોમનાથ. સોમનાથ દાદાના આશીર્વાદ લઈને હીરા જોટવાએ કર્યું પ્રચાર શરૂ. મંદિર નજીક શોપિંગ સેન્ટરના વેપારીઓ સાથે મુલાકાત કરી માંગ્યા મત. વલસાડ અને ડાંગ લોકસભા બેઠક પર ચૂંટણી જંગ રસપ્રદ. ચૂંટણી પ્રચાર વચ્ચે સોશિયલ મીડિયામાં એક ગૂગલ મેપ વાળો મેસેજ ફરતો થયો. કપરાડામાંથી એક મોટી નહેર પસાર થશે એવી અફવા ફેલાઈ. આ નહેરથી ધારાસભ્ય જીતુ ચૌધરી સહિત અસંખ્ય આદિવાસી લોકોની જમીન જતી રહેશે અને લોકો ઘરવિહોણા થશે તેવી ચર્ચાએ જોર પકડ્યું. જીતુ ચૌધરીએ સાયબર ક્રાઇમમાં અને ચૂંટણી વિભાગમાં કોંગ્રેસ વિરુદ્ધ દુષ્પ્રચારની ફરિયાદ નોંધાવી. ધારાસભ્ય જીતુ ચૌધરીએ સોશિયલ મીડિયામાં ફરતા મેસેજને લઈને તપાસની માંગ કરી. કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલે ધારાસભ્ય જીતુ ચૌધરીના આક્ષેપો ફગાવ્યા. બારડોલી લોકસભા બેઠક પર ભાજપ ઉમેદવાર પ્રચારમાં વ્યસ્ત. પ્રભુ વસાવાએ પાલિકાના વોર્ડમાં વિસ્તારમાં શરૂ કર્યો પ્રચાર. લોકસભા ચૂંટણી જીતવા ઉમેદવારોએ લગાવી રહ્યા છે એડીચોટીનું જોર. ભરૂચમાં ભાજપ ઉમેદવાર મનસુખ વસાવા માટે ડોર ટુ ડોર પ્રચાર. ભાજપના ઘર ઘર સંપર્ક અભિયાન અંતર્ગત આગેવાનોએ ભોલાવ ગામમાં જનસંપર્ક કર્યો. સતત સાતમી વખત મનસુખ વસાવાની ભવ્ય જીત માટે સ્થાનિક આગેવાનોએ પ્રચાર તેજ કર્યો. કોંગ્રેસ નેતા અર્જુન રાઠવાએ નારણ રાઠવા પર કર્યા પ્રહાર. કહ્યું, આખી જિંદગી કોંગ્રેસે જેને બધું આપ્યું તે હવે માવો લેવા ભાજપમાં ગયા. કરેલા ખોટા કામથી બચવા માટે ભાજપમાં ગયાનો પણ આક્ષેપ. કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર તુષાર ચૌધરીએ કર્યા પ્રચારના શ્રી ગણેશ. પારંપરિક આદિવાસી નૃત્ય સાથે જનસંવાદ કરવા પહોંચ્યા તુષાર ચૌધરી. ઢોલ વગાડી કાર્યકરો સાથે મત આપવાની કરી અપીલ. યાત્રાધામ અંબાજીમાં ગબ્બરગઢના નવા પગથિયાની પૂજા વિધિમાં આચારસંહિતા ભંગના આક્ષેપ. બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ કાર્યકારી અધ્યક્ષ ડામરજી રાજગોરે આચારસંહિતા ભંગનો આક્ષેપ કર્યો. કલેક્ટર, અધિક કલેક્ટર અને વહીવટદારે નવીન પગથિયાની કરી હતી પૂજા. જિલ્લા ચૂંટણી અધિકારી તરીકે ખુદ કલેક્ટરની હાજરીમાં કેવી રીતે કામગીરી થઈ તેવા સવાલ સાથેનો વિડીયો વાયરલ. જિલ્લા કલેક્ટરે કાર્યક્રમ ચૂંટણી પહેલા જ નક્કી હોવાનું નિવેદન આપ્યું. આચારસંહિતા ભંગના આક્ષેપો ફગાવ્યા. પાટણમાં કોંગ્રેસ કાર્યકરો અને સામાજિક આગેવાનોએ કર્યા કેસરિયા. ફરસુ ગોકલાણી પણ સમર્થકો સાથે ભાજપમાં જોડાયા. સી આર પાટીલે ભાજપનો ખેસ પહેરાવી ભાજપમાં આવકાર્યા. ભાવનગર કોંગ્રેસમાં વધુ એકવાર ગાબડું. કોંગ્રેસના ત્રણ આગેવાનોએ કર્યા કેસરિયા. કૌશિક ચાંદલિયા, શારદા વરિયા, બીના ચૌહાણ, અલ્પા ગોહિલ સહિત સોથી વધુ લોકોએ કર્યા કેસરિયા. મહેસાણાના ઊંઝામાં આમ આદમી પાર્ટીમાં ગાબડું પડ્યું. વિધાનસભા બેઠકના આપ ઉમેદવારે કર્યા કેસરિયા. ઉર્વિશ પટેલે આપનો હાથ છોડીને ભાજપનો ખેસ પહેર્યો.
વડોદરા લોકસભા બેઠકના ભાજપ સંયોજક ભરત શાહ બદલાયા. ભાજપે વડોદરા લોકસભા બેઠકના નવા સંયોજક તરીકે ભૂપેન્દ્ર લાખવાલાની કરી નિમણૂક. ભરત શાહે ગુરુવારે જ પ્રભારી સમક્ષ રાજીનામું આપવાની કરી હતી વાત. ડીસામાં ભાજપનું બૂથ પ્રમુખ સંમેલન યોજાયું. પાટીલે કાર્યકર્તાઓને બૂથ લેવલ પ્રચાર કરવાનું કહ્યું સૂચન. પાંચ લાખની લીડથી જીતવા તનતોડ મહેનત કરવા માટે કર્યું આહવાન. ખેડામાં ભાજપનું બૂથ પ્રમુખ સંમેલન યોજાયું. પાંચ લાખથી વધુની લીડથી જીત મેળવવા સી આર પાટીલે કર્યો હુંકાર. કહ્યું, કોંગ્રેસ ઉમેદવારોની ડિપોઝિટ ન મળવી જોઈએ. જૂનાગઢમાં જંગલો વચ્ચે આવેલા એક મતદાન મથક માટે તંત્રએ તમામ તૈયારીઓ કરી. વિસાવદર વિધાનસભા મત વિસ્તારમાં ગીરના જંગલો વચ્ચે આવેલા કનાકાઈ મતદાન મથક માટે તૈયારીઓ કરાઈ. બસો જેટલા મતદારો મતદાન કરી શકે તે માટે વ્યવસ્થા ઊભી કરાઈ. કનકાઈ મતદાન બૂથ નીચે લીલા પાણી, સુવરડી તેમજ ગોરવાડા નેસનો સમાવેશ. અતિ દુર્ગમ એવા જંગલ વિસ્તારોમાં મતદારો માટે પીવાનું પાણી, શૌચાલય સહિતની સુવિધા ઊભી કરાઈ. અહીં કામગીરીમાં રોકાયેલા કર્મચારીને વાયરલેસ એટલે કે વોકી ટોકી અપાઈ. લોકસભા ચૂંટણી લઈને જિલ્લા ચૂંટણી તંત્ર સજ્જ. અમદાવાદમાં આવતીકાલે ઈવીએમ, વીવીપીએટી રેન્ડમાઇઝેશન. તમામ પક્ષના રાજકીય આગેવાનોની હાજરીમાં રેન્ડમાઇઝેશન પ્રક્રિયા હાથ ધરાશે. સશસ્ત્ર પોલીસ સુરક્ષા સાથે ઈવીએમ, વીવીપીએટીની સોંપણી થશે. લોકસભાની ચૂંટણીનું કાઉન્ટડાઉન શરૂ. સુરત જિલ્લામાં ઈવીએમ અને વીવીપેટ મશીનની ફાળવણી કરાઈ. તમામ મશીનો નિયત કરેલા સ્ટ્રોંગરૂમમાં મોકલાયા. પિસ્તાલીસો બૂથ માટે ત્રેવીસ હજાર મશીન ફાળવાયા. વડોદરામાં એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના લેટરપેડનો દુરુપયોગ. કોમર્સ ફેકલ્ટીના લેટરપેડ અને ડીનની સહી સાથેનું પરીક્ષાનું બોગસ ટાઈમટેબલ વાયરલ. ફર્સ્ટ યરની ઇન્ટરનલ પરીક્ષાને લઈને વિદ્યાર્થીઓએ પૂછપરછ શરૂ કરી. ભેજાબાજોએ ફર્સ્ટ યરની ઇન્ટરનલ પરીક્ષા સોળ એપ્રિલને બદલે અગિયાર એપ્રિલે પરીક્ષા હોવાનું જાહેર કર્યું. વિદ્યાર્થીઓએ પૂછપરછ શરૂ કરતા ડીનને જાણ થઈ. યુનિવર્સિટીના ડીને કહ્યું, રજિસ્ટ્રારની મંજૂરી હશે તો સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરીશું.